તો ચાલો, આજે અમારે દિનેશભાઈ પ્રગતાણી એમડીએમ સંચાલક તરફથી જયપુર પ્રાથમિક શાળાના બાળકોને પુડલા જલેબીનો ભોજન પીરસવામાં આવે છે અને બનાવવાવાળા આપણે ભાઈ ઠેબચડા ગામને, ઠેબચડા ગામથી મિત્રો બનાવવા આવ્યા છે. તો હવે એનું જ આપણે જોઈ લઈએ કે શું શું બનાવે છે અને કેવી રીતના બનાવી દે છે. તો એ ભાઈને જ આપણે મળી લઈએ. હવે ભાઈ, અમારે બીજા પુડલાનો પ્રોગ્રામ રાખવો હોય તો શું કરવાનું? તમારો કોન્ટેક્ટ કેવી રીતના કરવાનો? ફોન ઉપર. અને ડીશ ઉપર આપો કે કેવી રીતના? ડીશ કેવી રીતના એમ કે વસ્તુ બધી તમારી?
બધું અમારું.
બધું.
પાણી તમારું.
બરાબર. અને ડીશના શું ભાવ?
120.
120ની ડીશ, બરાબર ને? તો મસ્ત મજાની જલેબી બનાવે છે ભાઈ. અને આવી તો મેં ચાખી તમારી જલેબી, મને ક્યાંય દુકાનમાં આવો સ્વાદ નથી આવ્યો. તો અને આ બાજુ ભાઈ પુડલા બનાવે છે. પુડલા પણ એવા મસ્ત બને છે ને કે એમ થાય ખાધા રાખી. તો બધાને મિત્રોને આપણે વિનંતી કે તમારે કાંઈ પણ આવો પુડલાનો પ્રોગ્રામ રાખવો હોય તો સંપર્ક કેનો કરવાનો? તમારો અવકાશભાઈ. તમારે અવકાશભાઈ નામ કીધું ને? અવકાશભાઈનો તમારે સંપર્ક કરવાનો રહેશે. ગમે ત્યારે પુડલા જલેબીનો પ્રોગ્રામ કરવો હોય તો એકદમ ટેસ્ટી અને એમ કહેવાય ને લાજવાબ થેપલા બનાવે છે, ઓલા પુડલા અને જલેબી અને ખીચડી અને દહીં તો બાકી આમ થાય ને કે ખાધા જ રાખવું એવું મસ્ત બન્યું છે. તો બધાને આપણે બધા મિત્રોને કહી કે તમારે કોઈ પણને આવું કાંઈ કાર્યક્રમ રાખવો હોય, વાડીએ પ્રોગ્રામ રાખવો હોય, ઘરે રાખવો હોય તો અમારે અવકાશભાઈનો તમે ખાસ સંપર્ક કરજો.
ખાસ કરીને
લગ્ન પ્રસંગમાં છે કે કાંઈ જન્મદિવસની પાર્ટી રાખવી હોય તો અવકાશભાઈનો સંપર્ક કરવાનો રહેશે તમારે.
મોબાઈલ.